નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સબંધ ભારત ન્યૂઝ. એક નજર કરીએ આજના મહત્વના સમાચારથી. હિંમતનગર રૂમી ઇંગ્લિશ સ્કૂલ દ્વારા ફનફેર આયોજન કરાયો. રૂમી ઇંગ્લિશ સ્કૂલમાં પેલેટ કાર્નિવલ તરીકે ફનફેરનું આયોજન કરવામાં આવ્યું. આયોજન શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યું. આ પ્રોગ્રામમાં વિદ્યાર્થીઓ અને વાલીઓ ખૂબ જ મોટા પ્રમાણમાં ઉત્સાહભેર ભાગ લઈ પરિવાર સાથે આનંદ માણતા દેખાઈ રહ્યા હતા. સમસ્ત પ્રોગ્રામને શિક્ષક અને વિદ્યાર્થીઓ સાથે મદ્રેસા મોઇનુલ ઇસ્લામ ટ્રસ્ટના હોદ્દેદારોના સાથ સહકારથી આખો પ્રોગ્રામ ખૂબ જ સરસ રીતે ઉજવાયો.
રૂમી ઇંગ્લિશ હાઈસ્કૂલના અંદર અત્યારે પેલેટ કાર્નિવલ તરીકે પ્રોગ્રામ રાખેલ છે. વિદ્યાર્થીઓએ જાતે સ્ટોલ બનાવ્યા છે ખાણીપીણીના, એમ્યુઝમેન્ટ માટે થોડીક રાઇડ્સને બધું લાવેલા છે બાળકોને રમવા માટે. ખાણીપીણીના સ્ટોલ અને એના કારણે ક્રાઉડ બહુ જબરજસ્ત એન્જોય કરી રહ્યા છે છોકરાઓ અને પેરેન્ટ્સ સાથે. અને અવારનવાર આવા પ્રોગ્રામ થતા હોય છે, પણ આ વખતે લોકોમાં, વિદ્યાર્થીઓ, સ્ટુડન્ટમાં બહુ સરસ ઉત્સાહ જોવા મળે છે અને બહુ સારી રીતે એન્જોય કરી રહ્યા છે. અને સાંજે થોડોક સાંસ્કૃતિક પ્રોગ્રામ બી રાખેલો છે, એટલે પેરેન્ટ્સના સાથે એટલે ગેટ ટુગેધર જેવું બહુ સારું આયોજન કરેલું છે.
રિપોર્ટર સૈયદ સોયબ, સબંધ ભારત ન્યૂઝ, સાબરકાંઠા.